હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. તેવામાં રત્ન કલાકારોના હિતમાં સુરતની ત્રણ સંસ્થાએ શ્રમ અને રોજગાર મંત્રીને મળીને રજૂઆત કરી હતી, જેમાં રત્ન કલાકારોને સરકાર તરફથી યોજનાનો લાભ મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી. તો મંત્રી દ્વારા પણ તાત્કાલિક અભ્યાસ કરવા સૂચન કરાયું હતું.
ઘણા વખતથી હીરા ઉદ્યોગની અંદર મંદી ચાલી રહી છે, તેને લઈ અને વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી છે. ત્યારે ગઈકાલે ડાયમંડ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષસ્થાને અને Gems and Jewellery Export Promotion કાઉન્સિલના સમર્થન અને સાથ અને સહકારથી જે અમારી જે માંગણીઓ હતી એ માંગણીઓ લઈને અમે ગાંધીનગર Gujarat રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત પાસે રજૂઆત કરવા ગયા હતા. અમારી માંગણીઓ મુખ્યત્વે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. મંદી ચાલી રહી છે, પચીસ લાખ જેટલા રત્ન કલાકારો સમગ્ર Gujarat ની અંદર કામ કરે છે, તો એમના માટે એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. છેલ્લા પાંચ મહિનાની અંદર આડત્રીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે એ માત્ર સુરતમાં, તો એમના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. આ ત્રણ મુદ્દાઓ લઈ અમે Gujarat રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી પાસે ગયા હતા અને સુરતની સૌ પ્રથમવાર આ ત્રણેય સંસ્થાઓ સાથે મળી અને રજૂઆત કરી છે. એમને વિશ્વાસ છે સરકારે આની ઉપર કાંઈ ને કાંઈ નિર્ણય લેશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.